માતાજીના તરવાડાની બે ત્રણ કડીઓ મારે ગાવી છે.
જય અંબાજીમાં. અંબાજી ઉત્તર ગુજરાતમાં આવેલું ભવ્યાતિ ભવ્ય મંદિર અંબાજી આવેલું છે. ત્યાંથી આશરે ત્રણથી ચાર કિલોમીટરના અંતરે ગબ્બર ગોખ, જે માતાજીનું સ્થાન ગબ્બર, અંબાજીથી ત્રણથી ચાર કિલોમીટરના અંતરે ગબ્બર ડુંગર આવેલો છે. ગબ્બર ડુંગરની માથે માતાજીની અખંડ જ્યોત, જે એક માતાજીનું સ્વરૂપ તરીકે માનવામાં આવે છે. માતાજીનું બીજું રૂપ જે ગબ્બર ગોખ અખંડ જ્યોત આવેલી છે, તેના દર્શન આપણે કરીશું. હવે આપણે આવી ગયા છીએ ગબ્બર. હવે અહીંથી રોપવેમાં ડુંગર પર જવાના બે રસ્તા છે. એક રોપવે દ્વારા જઈ શકીએ છીએ ને બીજા પગથિયા ચડીને પણ જઈ શકાય છે, આપણી અનુકૂળતા પ્રમાણે. હવે અમે રોપવેમાં ગબ્બર ઉપર માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ ઉપરના વ્યૂ તમે જોઈ શકો છો. ગબ્બરની માથે બહુ રમણીય સ્થળ અને માતાજીનું ભવ્ય મંદિર અને અખંડ જ્યોત આવેલી છે. તેના આપણે અખંડ જ્યોતના દર્શન કરીએ. જય અંબાજીમાં. જોઈ શકો છો, આ અખંડ જ્યોત છે. ગબ્બર ડુંગર ઉપર આવેલી માતાજીની અખંડ જ્યોત, જે એક માતાજીનું સ્વરૂપ માનવામાં આવે છે, તેના નિહાળી રહ્યા છો, સાથે દર્શન કરી રહ્યા છે. જય અંબેજી અંબા માતાજી, જય ગબ્બર ગોખવાળી, જય મા ભવાની.
જય અંબે માતાજી. નવ સિક્સ એકાવન શક્તિપીઠ આવેલી છે, તેમાંનો એક આ ગબ્બર છે, અંબાજી છે, ત્યાં પણ એક આ શક્તિપીઠ ગણાય છે. આ એકાવન શક્તિપીઠમાંથી આ શક્તિપીઠનું પણ મહાત્મય આવેલું છે. અહીંયા શાસ્ત્રો અનુસાર કહેવામાં આવે છે કે અહીંયા જે પાર્વતી માતાજી અગ્નિમાં હોમાયા હતા ત્યારે આ ગબ્બર ડુંગર ઉપર તેમનું ધડ પડ્યું હતું, એવું મહત્વમય શાસ્ત્રની અંદર આધારે કહેવામાં આવે છે. અહીંયા જાઓ તો માતાજીના દર્શન અવશ્ય કરજો. જય અંબેમાં, જય ગબ્બર ગોખવાળી. આ ડુંગર ઉપર સીડીથી તેમજ રોપવેથી પણ જઈ શકાય છે. ચાલીને, સીડી ચડીને પણ જ્યોતના દર્શન કરી શકાય છે. આ અખંડ જ્યોત માતાજીની રોજને. જય માતાજી, જય અંબેમાં, જય મોગલમાં. આવા નવા વિડીયો જોતા રહો ને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ગોપાલ સ્ટુડિયો વતી આપનો આભાર.
જય માતાજી. હવે અમે લિફ્ટની અંદર માં ગબ્બરનો ડુંગર ચડી અને પરત ફરી રહ્યા છે. રોપવે દ્વારા માતાજીના દર્શન કરી રહ્યા છીએ. દર્શન કરી અને પરત પાછા નીચે રોપવે દ્વારા ઉતરી રહ્યા છીએ. રોપવેમાં જો આ વિષ્ણુભાઈ ત્રિવેદીજી કથાકાર, તેમની સાથે હરિદ્વાર અમે જઈ રહ્યા હતા, તેની સાથે માતાજીના અંબાજીના દર્શન ને ગબ્બર ગોખના પણ દર્શન કર્યા છે. જય માતાજી. અમારી ચેનલ ગોપાલ સ્ટુડિયો વઢેરાને આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જોડાયેલા રહેજો. નમસ્કાર.